સરપંચ સાહેબ, મન થોડી મેથી આલો ને, મારા ભજીયો બનાવવા.
હા, કે બનાવે છે?
નહીં મળે કે
નહીં મળે.
અલકઈની મેથી વાય છે કોઈ તમાર તો
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
કોઈ મેથી તો ના બગડે, પણ આ તમે આ બગાડો તો સારી બાબત કે ભાઈ, આવ તમે કલર ના પડે તો કોઈના હાથ ગંદા થઈ શકે છે. જો
મેથી એક
વરિયાળી બાગે ને એટલે મને થોડી આલજો ખાવા.
બાગી છે આલુ.
આવજો. વંદી છે. હા, તારી થોડી મને આપો વરિયાળી.
સપનની બધો ખાવા.
તે આવજે, વરિયાળી તો હારી છે. આવજો.
ઉબાલો કટી હજારી આલી.
આ કેટલી બધી મેથી વાય, ચલો વીઘો છે, કેટલા પૈસા જોઈ છે આ મેથી?
બે લાખ.
એટલે ભાઈ બે લાખ ના જાય, થોડો આમ પાંચસો અમને થોડા ઉછીના પૈસા આવજો લગ્ન માટે. આમાં કાલે અમારો છોકરાનું લગ્ન છે ને તે આપવા.
ઉબાલો.
આ સરપંચ સાહેબ બધું ઉપર ઉપર ના કરશો તો ઘેર બધું કે સરપંચ સાહેબ નાઈથી ભરી આલી અને મેથી લે તે મેં લેવા આવ્યો. એટલે સરપંચ સાહેબ તમે બધું ના તે લેવા.
નવાણું કતી.
સરપંચ સાહેબ તમારે બહુ વીગો જતી હશે અને મેથી અને તેલ કેટલા ભાવ જાય છે? અગિયારસો કે એટલામાં જતો જ હશે ને?
પાંચસો પાંચસો મજા છે.
ભાઈ પાંચસો બડા છે, પાંચસો બે જતો હશે.
ઓહો, પણ
એમ કરો ને, આ કોથમી ફેંકી દેવાની. અને ઓ બસ
ના માર લગન જેવું છે એટલે છોકરો
ભાઈ મને જોવા તો દે, થોડો જોઈ લો.
થોડો
સારો ચીજ છે.
કે નહીં રે ભાઈ.
A few inches later.
અમર હલવો બતાવજો તમારો. સરપંચ સાહેબ મેથી હું આ મેલું બતાવ, હેડો બતાવ. આ લે. અરે ઉભો રહે, હું આવું.
ઉપર ચાલવાનું નહીં, ભાગી જશે.
ના ભાઈ
ઉતરો ભાઈ, ભાઈ ઉતરો.
ઉભો રહે ને, હું શેગો તોડીને આવું.
લાગો નથી ભાગી ભાઈ. આમ તો યાર ભાઈ, ઉતરો.
એમ કરો, હલવા ઉપરથી
હા, ઉતાર તો ઉતાર.
A few inches later.
ગુલાબે પાણી વાળ્યું છે?
હા,
હમ, શું વાવ્યું છે તે?
ચીકુડી અને ચીકુડી.
એવું?
એ પેલો ભાઈ તો જો કલર કલર કરી રહ્યો છે.
અરે, આ ચીકોરીનો કલર નાખ્યો.
અરે તો ચીકુડી હારી થાય ને એટલા માટે.
હમ.
બોલાતા લોકો પ્યાર છે ને સાવણ પૂછે ના. હટ રાવણ રાવણ ઘુમે, ખસા ખસા રાવણ ઘુમે, હટ. અને ભાઈ કોની વાત?
有人，
હા, તો કલર નાખ નાખ કરું છું, અમારી ચીકુડી બગાડી દે.
હવે ચીકુડી આપણી આપણે ચીકુડી નહીં બગાડતા રોજ.
એ ખબર નહીં પડતી, આખી ચીકુડી બગાડી દે. આ આ ચીકુડી ચલો ભાવ ચાલે છે, એક બિયારણનું પોકીટ વર્ગે છે ને વર્ગે છે, ખબર પડતી કરવા દે, કરવા દે. આપણે લોટ આપણા જોઈ લોટ પૈસા તો આપણે અમીર નહીં વાત કરો હતી ફેંકી દે હમણાં ના પછી ચીકુડી બીકુડી એવા વીરવા દે તો કાનવારી આ બાવળિયો એ મારો જીવનનો વચ્ચે ઊભો થઈ ગયો છે.
કરવાનું ચીકુડી હારી ખાય રોજ પૈસા અમે છે તો બોલો કો
આ ઠંડી, ભગવાન ઠંડી ઓછી કરો. સારી છે કે દોરી છે, ભાભી મારે લેવી છે. સરપંચ સાહેબ, તમારે કેવી ભેંસ વેચવાની છે મને કહો ને.
એ મમ્મી ગાય દેખાય જાની
ઉભો રહો, મને જોવા તો દે.
મમ્મી જાની ગાય દેખાય જોઈ આવો ભાઈ હો.
મારવાની તો નથી ને? આ તો સારી છે, પણ કેટલા હજારમાં વેચશો તમે?
બે લાખ.
ભાઈ બે લાખ તો મારા જોઈ નથી, એક લાખ કમ કરો
有人。
એક લાખ.
તો એક લાખ હું તમને આપી દઉં. ઉભો રહો, હું હું પૈસા આજે આ તમે કેટલામાં લાયા? મારે પણ લાવવું છે, મારે પણ લાવવું છે સરપંચ સાહેબ.
હા, ચપા
કેટલામાં લાયા તમે?
આ બે હજાર.
ભાઈ થોડા આમ એક હજાર કમ કરો તો હું એક હજાર તમે
નહીં, દુકાન માં જાઓ તમે.
સારું, પણ તમે આ મને ટ્રેક્ટર આપી દો.
નહીં મળે પણ.
સારું, તાન હેડો.